નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય ઉકળતા પાણીની અંદર કોલગેટ નાખી છે? જો ના નાખી હોય તો વિડીયો જોયા પછી મિત્રો તમે નાખવાનું શરૂ કરી દેશો. મિત્રો, તમારે એક વાસણની અંદર પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે અને પાણી એકદમ ઉકળવા લાગે ત્યારબાદ તમારે તેની અંદર મિત્રો કોલગેટ નાખી દેવાની છે નાની, અને ત્યારબાદ તમારે ચમચીની મદદથી તમારે મિક્સ કરતું જવાનું છે. જેવું તમે ઉકળતા પાણીની અંદર કોલગેટ નાખશો એટલે કે સીધી કોલગેટ છે પાણીની અંદર ઓગળવા લાગશે, એકદમ દ્રાવ્ય થઈ જશે. તમે જેમ જેમ હલાવશો ચમચીથી તેમ તેમ કોલગેટ છે પાણીની અંદર ભળી જશે. ને હવે મિત્રો તમારે આ પાણી છે એને ફરીથી તમારે મિત્રો એને એક ધારું ઉકળવા દેવાનું છે અને તેની અંદર તમારે મિત્રો 1થી 2 કેળાની છાલ છે એ તમારે એની અંદર નાખવાની છે અને ત્યારબાદ તમારે 1 ચમચી જેટલું તેમાં મીઠું ઉમેરવાનું છે. અને હવે તમારે મિત્રો લગભગ 4થી 5 મિનિટ સુધી તમારે ધીમે ધીમે એને ધીમા તાપે ઉકળવા દેવાનું છે. હવે આ બધું ઉકળી જાય ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Hiteshbhai જોશીને નવસારીથી, કિશોરભાઈ ઘોઘરીને સુરતથી, મહેશભાઈ પરમારને કરજણથી, અજીતભાઈ છુનારાને જૂના નવાપુરાથી, જીતેન્દ્રભાઈ જસાલિયાને સિસરાણા ગામથી, પ્રતાપસિંહ રાજપૂતને વડોદરાથી, રાજુભાઈ પ્રજાપતિને વડનગરથી, અશ્વિનભાઈ વાજાને જૂનાગઢથી, નિલેશભાઈ પટેલને ઈડરથી અને સામંતસિંહ ડાભીને પાલનપુરથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત એકદમ બધું ઉકળી ગયું છે. 4થી 5 મિનિટ સુધી આપણે બધું ઉકાળ્યું છે. તો હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને આ દ્રાવણને તમારે મિત્રો મિક્સરની જારમાં નાખવાનું છે અને તમારે ક્રશ કરી લેવાનું છે. મિત્રો મિક્સરની અંદર બધું ક્રશ થઈ જાય પછી તમારે તે અલગ વાસણની અંદર આ જે દ્રાવણ બનેલું છે તેને તમારે લેવાનું છે. અને હવે મિત્રો આ જે દ્રાવણ છે તેની અંદર તમારે મિત્રો 1 ચમચી જેટલા બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા તમારે ઉમેરવાના છે અને ચમચીની મદદથી તમારે ફરીથી બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો તેની અંદર તમારે કપડાં ધોવાનો પાવડર 1 ચમચી એટલે કે ડિટર્જન્ટ પાવડર તમારે ઉમેરવાનો છે અને ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો તમારે તેની અંદર થોડું વિનેગર ઉમેરવાનું છે અને જેવું તમે વિનેગર ઉમેરશો એવું ફીણ ઉત્પન્ન થવા લાગશે. અને તમારે મિત્રો 1થી 2 મિનિટ સુધી તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરવાનું છે અને એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે તેને અલગ બોટલની અંદર આ મિશ્રણ છે તેને તમારે દ્રાવણને ભરી લેવાનું છે. મિત્રો હવે તમને આના ઉપયોગની વાત જણાવું તો મિત્રો આ જે વાસણ લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે એ બની ગયું છે વાસણ ધોવાનું એકદમ અસરકારક લિક્વિડ, એકદમ જોરદાર અસરકારક લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો ગમે એવા વાસણ હોય મિત્રો તેને આ દ્રાવણ છે એનાથી તમે ધોશો તો એકદમ ચકચકાટ કરવા લાગશે, તમારી ચિકાસ ને ગંદકી બધી દૂર થઈ જશે, તમારા વાસણ છે નવા જેવા બની જવાના છે. તો તમે મિત્રો એકવાર અવશ્ય ટ્રાય કરજો. બજારની બીજી મોંઘી વસ્તુ વાપરવા કરતાં તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો, સસ્તામાં બની જશે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.